યોગ કરનારને કોઈ રોગ સ્પર્શે નહીં. આજે સમગ્ર વિશ્વમાં 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થ સ્થાન વડતાલ ધામમાં આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગામના સરપંચ, ઉપસરપંચ તેમજ વડીલ સંતો સાથે 1500થી વધુ લોકોએ યોગા કર્યા હતા.
સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવે છે. આ યોગ દિવસને માન સન્માન સાથે સમગ્ર વિશ્વમાં ઉજવાય છે અને લાખો અનુયાયીઓને યોગ માટે પ્રેરણા આપે છે. ત્યારે વડતાલ મંદિરમાં 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો હતો, જેમાં 1500થી વધુ યોગ ચાહકોએ ભાગ લીધો હતો. યાત્રાધામ વડતાલના ગોમતી કિનારે આવેલા શ્રી હરિકૃષ્ણ ઉતારાની હરિયાળી લોનની ખુલ્લી જગ્યામાં યોગાસન કરવામાં આવ્યું હતું. વડતાલ સંસ્કૃત મહાવિદ્યાલયના સંચાલક વાહક શાસ્ત્રી હરિઓમ પ્રકાશદાસજીના આગેવાની હેઠળ 100 વિદ્યાર્થી, સંતો, પાર્ષદો અને ઋષિકુમારો યોગમાં જોડાયા હતા. આ ઉપરાંત વડતાલ મંદિરના 400 ઉપરાંત કર્મચારીઓ, વડતાલ કુમાર કન્યા શાળા અને હાઈસ્કૂલના મળી 800 જેટલા વિદ્યાર્થીઓ, શિક્ષકો ઉપરાંત વડતાલ ગ્રામ પંચાયતના સરપંચ પ્રકાશભાઈ ઠાકુર, ઉપસરપંચ મિતુલભાઈ પટેલ તથા પંચાયતના સભ્યો મળી કુલ 1500થી વધુ યોગ ચાહકો યોગમાં જોડાઈ વિવિધ યોગાસનો કર્યા હતા. યોગ શિક્ષક તરીકે વડતાલ કન્યા શાળાના શિક્ષક અને યોગ ટ્રેનર હિતેશકુમાર જોશીએ સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન વડતાલ મંદિરના ચેરમેન દેવપ્રકાશ સ્વામી તથા મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસ સ્વામીના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવ્યું હતું. યોગ સમારંભ માટે વડતાલ મંદિરના વહીવટી સહયોગી શ્યામ વલ્લભદાસ સ્વામીએ સુંદર વ્યવસ્થા ગોઠવી હતી. શ્યામ સ્વામી, હરિઓમ સ્વામી તથા સરપંચ પ્રકાશભાઈએ જીવનમાં યોગનું મહત્વ સમજાવ્યું હતું.